નામ રૂપ ગુણ નહીં અમારે, કબૂ નો ધરુ મેં અવતારા. હમ હે બ્રહ્મ, બ્રહ્મ હે માયા, આ માયા સકલ સંસારા રે. આ ઈસવિદ હમ હે હમ હે સભી મેં, બીજ વૃક્ષ જેમ વિસ્તારા. આ બધી સભીમાં હું નો હું સાવ. પરમાત્મા વગરનો કોઈ પણ ઠાલું ઠામ
નથી.
હવે આ પુરુષ એમ કહેશે કે હમ હે જોગી અલખ અનાદિ, આ અનાદિથી છે અને અલખ છે. આ ક્યારે લખવામાં આવતો
નથી.
અલખ છે. અને આને નિરલબાઈ એમ કહે છે કે રમતો જોગી ક્યાંથી આવ્યો, આવી મારી નગરીમાં અલખ જગાયો, વેરાગણ હું બની છું. વેરાગણ ક્યાને કહેવાય? કે આખી વિશ્વમાં કોઈને હારે રાગ કે દ્વેષ ન હોય એને
વૈરાગણ.
કહેવાય નહીં. તો આપણે તો તમે વિચાર કરો, આ ધર્મમાં રાગ ને દ્વેષ ઊભા થાય,
હમ.
ધર્મમાં રાગ ને દ્વેષ ઊભા થાય.
રાગના દેશ
આ કોઈ ધર્મ ન કહેવાય. ધર્મ તો સનાતન સનાતન છે, જેમનો જેમ છે એમનો એમ છે. કારણ કે ધર્મ આપણે આગળ નથી આવતા, આપણે ધર્મના આગળ જવું પડે છે. એ તો જેમનો જેમ છે એમનો એમ છે. સત્ય જેમનો જેમ છે એમનો એમ છે. એમાં ક્યારેય આઘું પાછું થતું
નથી.
નથી. પણ મુદ્દો કેવો કહેશે નિરાજ મહારાજ, વિચાર કરજો. ત્રણ ગુણ છે હમ હે ત્યાગી, પાપ પુણ્ય છે હમ ન્યારા.
આ ગુરુ ગુરુ કા જાપ જાપ કા જોત જોત કા ઉજિયારા. ઘટો ઘટમાં જે જ્યોતિ સ્વયં પ્રકાશી રહી છે એ જ્યોતિ પણ મારી છે. આપણે તો એક સૂર્યની વાત કરીએ છીએ, મહાન પુરુષોએ તો ક્યાં સુધીની વાત કરી છે કે એવા કોટિમ કોટિમ કે આ ભાણ આ દિલ ભીતર પ્રગટ થાય, સ્વયં પ્રકાશી. હમણાં આપણે આ લાઇટની વાત આવી હતી કે શેડા આપણે સડાવ્યા હોય ને પછી કે આપણે કે સાફ પાડીએ કે તરત લેપ થાય.
થાય.
વિચાર કરજો, પણ સાપ ખોટી હોય તો
ન થાય.
પાવર તો છે જ, પણ જો સાપ ખોટી હોય તો કે નહીં. દારૂ પીવે એની સાપ હાસી હોય ખોટી?
ખોટી હોય.
જય ગુરુ મહારાજ.
મહારાજ, જય ગુરુ મહારાજ.
જુગાર રમતા હોય એની સાપ હાસી કે ખોટી?
ખોટી ખોટી.
ખોટી કે નહીં? એનો પ્રકાશ થાય?
નહીં.
ન થાય. દારૂ પીતો હોય એનોય પ્રકાશ ન થાય, અને ચોરી કરતો હોય એનોય ન થાય, અને જુગાર રમતો હોય થાય, અને કદાચ પર માટેના આરોગતો હોય તો
એનોય ન થાય. એનોય ન થાય. ન થાય.
શું છે? સાપુ ખોટ્યું.
ખોટી છે.
અને કદાપી જો કોઈ પર સ્ત્રી ગમન કરતો હોય
તોય ન થાય.
તો એનો પ્રકાશ પડે?
નહીં.
ક્યારેય ન પડે. ગમે એટલો પરમાત્મા પાછળ દોડે પણ ઝાંઝવાના નીર જેવી વાત,
સાચું.
ઝાંઝવાના નીર જેવી વાત, ગમે એટલો દોડે.
નીર જેવી વાત
આમ તો બધા મહાન પુરુષો કહે છે કે અણુ અણુમાન જળ ચેતનમાન સસરાસરમાં બધે પરમાત્મા છે, પણ એવી ગણતરી ન રાખતા, એવી ગણતરી ન રાખતા. શાસ્ત્રના નિયમ પ્રમાણે કહેવું પડે છે. બાકી તો પરમાત્માએ ખુદ પોતે કીધું છે કે હું મારા ભક્તો સિવાય બીજે ક્યાંય રહેતો.
નથી.
હું કોઈ મંદિરોમાં નથી, કે હું કોઈ જપમાં નહીં, તપમાં નહીં, તીર્થમાં નહીં કે વ્રતમાં નહીં. હું જે રહું છું એ મારા ભક્તોમાં. એટલે ક્યાં સુધી આ પરમાત્માને કેટલા ભક્તો વાલા છે એને વિચાર કરીએ તો એને તો ક્યાં સુધી કીધું કે પ્રાણ થકી મારા હરિજન મને
વાલા.
વાલા.
કેવા કીધું છે કે મારા પ્રાણથી વિશેષ મારા ભક્તો મને વાલા છે.
વાલા.
એક વખત નાનો બાળક ભગવાનના દર્શન કરવા માટે મંદિરે ગયું અને પૂજારીએ કીધું કે કેમ આવ્યો? કે હું ભગવાનના દર્શન કરવા. કે નાય નાય આવ્યો? કે ના ના, કે એમ નામ આવ્યો છો, જા નાયા સિવાય તારે કે ભગવાનના દર્શન ન કરાય. હવે ગામના પાદર નંદી અને નાય ટાઈટ નો હાલ્યો. આવે ભગવાન હામા મળ્યા કે એટલે ક્યાં જા? કે હું ભગવાનના દર્શન કરવા જાઉં છું મંદિરે, પણ કે હું જ મંદિરમાં નથી રહેતો. ના તો ક્યાં જા? હું જ મંદિરમાં નથી રહેતો. એટલે એક વખત પૂજારીને સપનું આવ્યું. પૂજારીને સપનું આવ્યું, મંદિરમાંથી ભગવાન ભાગ્યા. એટલે પૂજારી એની પાછળ પડ્યો, હે ભગવાન ક્યાં તમે મૂકીને જાવ છો? ભગવાન પાછા વળીને કહેશે કે હું તારો ભગવાન નહીં, હું તો તારો કેદી, હું તારો કેદી છું. તું જ્યારે ખવડાય ત્યારે મારે ખાવાનું, અને તું નવરાય ત્યારે મારે નાવાનું, અને તું જ્યારે દ્વાર ખોલીને કે બધાને દર્શન દેવાના ત્યારે મારે દર્શન દેવાના, અને આ બધા દર્શન કરીને વયા જાય ત્યારે તું તાળું મારીને કે હું તારો ભગવાન કે તારો કેદી. આ સપનાની વાત કરી છે. એટલે ભગવાન એ જગ્યાએ નથી. ભગવાન ક્યારે મળે એનો અનુભવ કરો જ્યારે તમે ભગવાનના બનો ત્યારે.
અરે સો ટકા સાચી.
તમે ભગવાનના બનો તો તમારો ભગવાન બને, બને ને કે ન બને?
બને. બને બને.
બને. એમ આપણે જે સદગુરુના બનીએ તો સદગુરુ આપણો બને, બને ને કે નહીં?
બને. બને બને.
પણ આપણે બનવું જોઈએ.
નથી.
એટલે કીધું છે કે એક સમય કે ગજ તરસ્યો થયો, સાલ્યો સરોવર તીર, ભોળા ભાવે કે ભોળવો ને પીવા લાગ્યો આ નીર. ચારે પગે કે હાંસરો ને પગે વીંટાઈ ગયો જોડ. એટલે તરવાનો કોઈ આધાર જ ન રહ્યો, પગે ચારે પગે જોડ વીંટાઈ ગયું. એટલે સૂંઢ કાઢીને સિંહ નાખી નાખી હરિના દાસ. નિંદ્રામાંથી કે હરી જાગ્યા ને સંત દુખી થાય. ગરુડ મેલો ગાજતો ને આવ્યા તત્કાળ. જોડ કાપીને કટકા કર્યા ને વર્ત્યો જે જે.
હા.
તમને નથી ખબર, આ બધાના જોડ કાપી નાખે સદગુરુ પરમાત્મા.
થઈ જાય જય જયકાર.
શું થઈ જાય? જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ.
કે નહીં? જોડ કાપી નાખે. સંતોને એ સિવાય બીજું કાર્ય જ નથી. આ જે જે સંતોએ જે કાર્ય કર્યા છે એ બધા જોડ જ કાપ્યા. કદાપી ચક્ર ગદાન પદમ ધારણ કરીને જો ચાર ભુજા વાળો ભગવાન આવે તોય તમારું મોક્ષનું દ્વાર ખુલે,
નહીં.
કારણ કે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આ બધાએ સદગુરુ ધાર્યા. એટલે આ બ્રહ્માજીનો પુત્ર નારદ કાયમને માટે દેવ સભામાં જાય. દેવ સભામાં જાય એટલે જ્યારે જ્યારે નારદ ઊભા થઈને વ્યા જાય ત્યારે એ જ્યાં બેઠા હોય ને ના લીપી નાખે.